સુરેન્દ્રનગરમાં ખેલ મહોત્સવની ધૂમ મચી રહી છે. લીંબડીથી શરૂ થયેલા આ ખેલ મહોત્સવમાં હવે 54,000થી વધુ ખેલાડીઓએ પોતાની નોંધણી કરાવી છે. જોરાવરનગર ખાતે યોજાયેલા કાર્યક્રમમાં સાંસદ ચંદુ સિહોરા વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અને યુવા ખેલાડીઓને પ્રોત્સાહિત કર્યા હતા. સરકાર દ્વારા આયોજિત ખેલ મહોત્સવનો હેતુ યુવાનોને તંદુરસ્ત, તેજસ્વી તેમજ રમત ક્ષેત્રે આગળ વધારવાનો છે. પ્રાથમિક લેવલથી લઈને જિલ્લા સ્તર સુધી ખેલાડીઓ પોતાનું કૌશલ્ય રજૂ કરી રહ્યા છે, જેથી જિલ્લામાં રહેલા છુપાયેલા ખેલ પ્રતિભા બહાર આવી શકે.
આપણા દેશના આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે સાંસદ ખેલ મહોત્સવ આખા સમગ્ર દેશમાં ઉજવવાનું નક્કી કર્યું છે, ત્યારે આજે 27 સપ્ટેમ્બરે આપણા સુરેન્દ્રનગર જિલ્લાના જોરાવરનગર મુકામે પીએમ શાળા પ્રિસેપ્ટર શાળા નંબર 7 જોરાવરનગરમાં આજે આ ખેલ મહોત્સવનું આયોજન થઈ રહ્યું છે. આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ જ્યારથી સત્તા ઉપર આવ્યા છે ત્યારથી તેમના મગજમાં એક વિષય કાયમી કે મારા દેશનો કોઈ પણ યુવાન મેદસ્વી ન હોય, મારા દેશનો યુવાન તમામ ક્ષેત્રમાં આગળ પડતો હોય, એમાં ઉદ્યોગ હોય, રમતગમત હોય, કોઈ પણ ક્ષેત્ર હોય, મારા દેશનો યુવાન તંદુરસ્ત અને તેજસ્વી હોય. એના કારણે આજે એમના સાંસદ ખેલ મહોત્સવના આ કાર્યક્રમમાં જોરાવરનગર મુકામે આ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈનો 27 સપ્ટેમ્બર જન્મદિવસ અને પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીનો 25 ડિસેમ્બરના આ 2-2.25 મહિનાના ગાળામાં પ્રાથમિક લેવલથી ગ્રામ્ય કક્ષાથી તાલુકા કક્ષા અને જિલ્લા કક્ષા સુધીમાં 3 તબક્કામાં આ ખેલ મહોત્સવ યોજાવાનો છે. સુરેન્દ્રનગર જિલ્લાના લગભગ 54,000 ખેલાડીઓએ આમાં નોમિનેશન પણ કરેલું છે. આ ખેલ મહોત્સવનું મારી વેબસાઇટ લીંબડી મુકામથી આ ખેલ મહોત્સવનો પ્રારંભ થયો છે, ત્યારે આજે આ 27 સપ્ટેમ્બરના રોજ જોરાવરનગર મુકામે પ્રથમ ગ્રામ્ય કક્ષાનો ખેલ મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. આ ખેલમાં તમામ નોમિનેટેડ ખેલાડીઓએ સરસ આનંદ ઉત્સાહથી ભાગ લઈ અને પોતાની રમત કૌશલનું પ્રદર્શન કરી રહ્યા છે.